સૌથી ઊંચું હતું ભાઈ, અમે રહેવા એટલે ચાર પગથિયા હતા,
હા, અંદરના ભાગે તો લગભગ 3 ફૂટ જેવું થઈ ગયું હતું.
એટલી ભરતી હતી, પણ આ ઊંચું થઈ થઈ
આ તો આ છે અમારા મોટા વિદ્યાલય છે ને, અમારા ઘરથી દેખાતી. અમે એ સમયે રહેવા આવી ગયા હતા.
પાછું અમે તો રહેતાય નથી અહીંયા, જોવા જેવું જ ના.
અમે હાજર ન હોત તો આ તકલીફના પાયા વધી જાત બહુ.
ડોક્ટર સાહેબનું બોલી ગયો કે આ ડોક્ટર સાહેબનું ઘર છે, એની પણ આવી હાલત છે.
પબ્લિકને નુકસાન ન થાય, પબ્લિકને તકલીફ ન પડે, એના કોઈ સારા રસ્તા ગોતે.
પણ અત્યારે તો એ લોકોને આવવું જોઈએ ને, અત્યારે તો પાણી ઉતરી ગયા છે ને, હાલો હાલ તો પૂછવા જોઈએ ને.
રાત્રે જે વરસાદ પડ્યો ને વહેલી સવારે બધાના ઘરોમાં છે એ 2-2 3-3 ફૂટ સુધી પાણી ઘૂસી ગયા હતા, જેને કારણે સ્થાનિક લોકોની જે ઘરવખરી હતી એ બધી નુકસાનકારક થઈ ગઈ છે અને બધી પલળી ગઈ છે અને ખૂબ જ નુકસાન થયેલું છે. અને આ લગભગ નીચાણવાળા ઘરો છે એમને અતિશય ખાદ્ય સામગ્રી હતી તેમજ ફર્નિચરો હતા એ પણ પલળી ગયા છે અને નુકસાન થયેલું છે. જેથી તંત્ર દ્વારા પણ વારંવાર રજૂઆત કરેલી હતી, છતાં પણ તંત્ર દ્વારા પણ હજી કંઈ સ્થાનિક લેવલે હજી સર્વે કર્યો નથી કે જોવા આવેલ નથી. જેથી કરીને અમે મીડિયા તંત્ર દ્વારા અમારી જે મુશ્કેલીઓ છે એ મીડિયા તંત્ર દ્વારા અમે જણાવી રહ્યા છે.
અને આ પાણી આવ્યું છે એને લીધે ઘણી તકલીફ પડી છે. ઘરની અંદરમાં બધો સોફા તે ટીવી, એસી, બધું ફ્રીજ, કુલર બધું પલળી ગયું છે. સોફા પલળી ગયા છે, બધા શોકેસો પલળી ગયા છે અને અંદર અડધો અડધો ઇંચ માટીના તર જામી ગયા છે. છતાં કોઈ તંત્ર દ્વારા કે કોઈ અમને આ ભાવ પૂછવા આવ્યા નથી. અને અમે તંત્રને અમે આ મીડિયા દ્વારા અમે અમારી રજૂઆત અને અમારી તકલીફોનું અમે રજૂ કરીએ છીએ.
કીચડ, સાપ, સિંદરા વગેરે અમે ટેન્શન ભરી રાત કાઢી છે કે ભગવાન આમાંથી તું વરુણ દેવ ખમ્યા કરતું છે, પણ કોઈ તંત્ર આજની તારીખમાં જોવા હજી સુધી નથી આવ્યા. પેલી 24 કલાક થઈ, 24 કલાકમાં નથી કોઈના ફોન આવ્યા કે નથી તમે કોઈ ખાધું કે ચા પીધી કે હવે આમાં કોઈ વૃદ્ધ માણસ હોય, કોઈ બીમારી હોય તો એમની શું હાલત થાય. બીજી વાર આવું તંત્ર ન બેદરકારી કરે, અમે વિનંતી કરીને એટલું કહેવા માંગીએ છીએ. અમારું આ 1.5થી 2 લાખનું ફર્નિચર અટાણે પાણીમાં ગરકાવ થઈ ગયું છે.
સેટીઓ છે, કુલરો સહિત જે વસ્તુઓ છે તે પાણીમાં ભરાવાના કારણે મોટું નુકસાન છે તે સહન કરવાનો વારો આવ્યો છે.